આગળ વાત કરીએ તો gujarat પર આતંકી હુમલાનો ખતરો મંડરાઈ રહ્યો છે, ત્યારે gujaratને બીજા રાજ્યો સાથે જોડતી સરહદ પર સુરક્ષાની શું સ્થિતિ છે તે અંગે જીએસટીવીની ટીમે જાણવાનો પ્રયત્ન કર્યો, જેમાં જીએસટીવીએ gujarat રાજસ્થાન સરહદની મુલાકાત લઈને સુરક્ષાની સ્થિતિ કેવી છે તે વાત જ્યારે જાણી ત્યારે સુરક્ષાની વણસેલી સ્થિતિ કેમેરામાં કેદ થઈ ગઈ.
આ છે gujarat રાજસ્થાન સરહદની banaskantha થરાદની ખોડા ચેકપોસ્ટ. આ ચેકપોસ્ટ એક એવી મહત્વની ચેકપોસ્ટ છે જેમાંથી રાજસ્થાનથી કોઈ પણ વ્યક્તિને gujarat આવવું હોય તો આ ચેકપોસ્ટનો ઉપયોગ કરવો પડે છે. ત્યારે gujarat પર આતંકી ખતરાને જોતા આ ચેકપોસ્ટ પર સઘન ચેકિંગ થવું જોઈએ, પરંતુ આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો તેના પરથી અહીં સ્પષ્ટપણે દેખાય છે કે અહીં કોઈ પણ સઘન ચેકિંગ થતું નથી. પોલીસ છે પણ માત્ર નામની, જે પણ ખુરશી પર બેસીને આરામ ફરમાવી રહી છે અને વાહનો બેરોકટોક gujarat અને રાજસ્થાન તરફ આવન જાવન કરી રહ્યા છે.
हम सांचौर से आए रहे और अभी खेड़ा चौकी पर आए और इनके पास कोई हथियार नहीं है और कोई गाड़ी नहीं रोका रहे और कोई पूछताछ नहीं कर रहे और और यहाँ से कुछ भी लेके जा रहे हैं, दारू है, अफीम है, डोडा, जो भी कोई भी लेकर, कोई पूछताछ साफ नहीं करता है।
अफीम भी जा रहा, दारू भी लेके जा रहे गाड़ी, फिर भी पूछते नहीं।
दो पुलिस वाले खड़े हैं लेकिन कुछ भी नहीं बोलते और सभी गाड़ी आती जाती है।
गांव के जो खेड़ा चेक पोस्ट है उधर से जो दारू रोज लेके जा रहे हैं, लेकिन पकड़ते नहीं है। जो दूसरे दो बंदे रखे हुए हैं उनसे पैसे पैसे वसूली कर लेते हैं और फिर पुलिस वाले भी उनसे जाने देते हैं।
banaskantha જિલ્લાનો વાવ તાલુકો ભારત પાકિસ્તાનની સરહદ પર હોવાથી અહીં ખતરો રહેલો છે, પરંતુ આ ખતરાનો અંદેશો હોવા છતાં પોલીસને તે વાતની કોઈ પડી નથી. ત્યારે આ અહેવાલ જોયા પછી કદાચ પોલીસ તંત્ર જાગે તો gujaratની સુરક્ષાના હિતમાં રહેશે. Devram Mistry, G S T V, Tharad, Banaskantha.